આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માંગ કરવા માંગાવી બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી ઉત્તર પ્રદેશના બદયુની માંગ ઘરમાં ઘૂસી બે માસૂમ બાળકોની હત્યા કરનાર તેમજ કર્ણાટકમાં હનુમાન ચાલીસા વગાડી રહેલ એક દુકાનદાર પર હુમલો કરી ધાર્મિક કટ્ટરતા દર્શાવનાર અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે આવા કટ્ટરતાવાદી માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો સામે લોકોને રક્ષણ મળી રહે તેવા કડક કાયદાઓનું અમલીકરણ થાય તેમજ આ જવાબદાર આરોપીઓ પર દાખલારૂપ કામગીરી થાય તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ આપનો પરિચય જય શ્રી રામ રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ વનરાજસિંહ નટવર સિંહ ખ્યાર આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવામાં આવ્યું છે શું વિગત જે યુપીની અંદર દુઃખદ ઘટના જે યુવાન જે માનસુક બાળકોને જે હત્યા કરવામાં આવી તે બાબતે આજે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કલેક્ટરશ્રીને કે આની ઉપર કડક પગલાં લે અને જે આવા જે ખૂની માનસિકતા ધરાવતા માણસોને કડકને કડક સજા કરવામાં આવે અને આવું ને આવું પંતું રહેશે તો આમાં હિન્દુ સુરક્ષિત ક્યાંથી છે આ સરકાર ભાજપની સરકાર છે યુપીમાં યોગીની સરકાર છે તો પણ ખુલ્લે આમ આવી હત્યાઓ પંતિ રહે છે તો આમાં હિન્દુ સુરક્ષિત ક્યાંથી છે જે હનુમાન ચાલીસા એક દુકાનની અંદર કર્ણાટકમાં વાગતા હતા અને એ બંધ કરાવવા માટે જે સામાજિક તત્વો આવી અને અસામાજિક તત્વોએ જે બંધ કરાવી અને દુકાનદારને માર્યો તે બાબતે આજે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે કર્ણાટકની અંદર આ દુઃખ ઘટનાને અમે દુઃખદ ઘટના વખોડી કાઢવી છે અને આની ઉપર શ્રી કલેક્ટર સાહેબ અને જે કર્ણાટકની સરકાર છે તે આની ઉપર એક્શન લે તે બાબતે આજે અમે આવેદનપત્ર દેવાયા હતા આની ઉપર એક્શન કડકમાં કડક સજા થાય એ આરોપીને એ અમારી માંગ છે